જે વ્યક્તિ નિયમિતતાથી ચાલે છે, સમય યોગ્ય સમયે જ એને દરેક વસ્તુ પદાર્થ આપે છે. અત્યારે ઘણી વખત આપણે સમય પાસે માગવું પડે, અરે મારો યાર સમય જ હારો નથી આવતો. સમાજની વ્યવસ્થા યાદ રાખજો, ત્રણ વસ્તુના બેલેન્સથી ટકશે. એક તો સંબંધોમાં બેલેન્સ રાખો, એક ટાઈમિંગમાં બેલેન્સ રાખો અને ત્રીજું સંપત્તિમાં બેલેન્સ રાખો. જીવન એને તમારે જો સંતુલિત ચલાવવું હોય તો આ ત્રણ વસ્તુ એમાં તમારું સંતુલન જોશે. એક તો પૈસામાં સંતુલન, બહુ પૈસા વધી જાય ને પછી માણસ છે ને પોતાનું સંતુલન ખોઈ બેસે છે. સાચી વાત ને મગનભાઈ? પૈસા બહુ વધે પછી સંસ્કાર બગડે છે. નહીતર માણસને પૈસા આવે ને, ન પીવાનું પીવામાં વાપરી નાખે, ન ખાવાનું ખાવામાં વાપરી નાખે, વ્યભિચારી બની અને વ્યભિચાર પાછળ રૂપિયા ખર્ચી નાખે છે, ખોટા ફેલ ફતુરમાં પૈસા ઉડાડે છે. આ પૈસાનું અનબેલેન્સ છે. અને આવું પૈસાનું અનબેલેન્સ યાદ રાખજો, એક સમયે તમને ભિખારી બનાવી દેશે, ભિખારી બનાવી દેશે અને તેથી રોતાય નહીં આવડે. માટે મહાદેવે કૃપા કરી અને જો પૈસા દીધા હોય, પૈસાનું બેલેન્સ કરો, બેલેન્સ કરો, જરૂરી છે. બીજું ટાઈમનું બેલેન્સ, સમયનું બેલેન્સ રાખો. જે વ્યક્તિ નિયમિતતાથી ચાલે છે, સમય યોગ્ય સમયે જ એને દરેક વસ્તુ પદાર્થ આપે છે. અત્યારે ઘણી વખત આપણે સમય પાસે માગવું પડે, અરે મારો યાર સમય જ હારો નથી આવતો, મારે ઘણે આ કરવું છે તે કરવું છે, પણ ખબર નહીં ટાઈમિંગ જ નથી મળતો, સમય જ હારો નથી આવતો. સમય હારો જ છે, સમય હારો આવવા માગે જ છે, સમયને તારી પાસે પહોંચવું જ છે, પણ ટાઈમિંગને લઈને તું અનબેલેન્સ થઈ ગયો છે. સમયને લઈ અને તું અનબેલેન્સ થઈ ગયો છે. જ્યારે જે તારે કરવાનું હતું ત્યારે તે એ ન કર્યું, તે સમય ગુમાવી દીધો, સમયને તું ચૂકી ગયો, એટલા માટે સમય તને ચૂકી ગયો. સમયે બધું કરી લો, કેમ કે સમય ગયા પછી કાંઈ થતું નથી, પછી માત્ર રોદડા રોવાના થાય, એ સિવાય બીજું કાંઈ થાય નહીં. માટે સમયને સાચવી લો. ભજન ભક્તિ કરવામાં સમય સાચવી લેવો. 50 વર્ષના થઈ જાય ત્યાં સુધી ઠાકોરજી જીવાડે, એ ઠાકોરજીની કૃપા કહેવાય. પણ પછી 50 વર્ષ પછી બધું મૂકી અને પછી બધી જંજાળમાંથી છૂટીને ભગવાનનું ભજન કરી લેવાય તો એને સમય સાચવો કહેવાય, એને સમયનું બેલેન્સ કહેવાય. સમયનું બેલેન્સ, પૈસાનું બેલેન્સ કરો, સંબંધ એનું બેલેન્સ કરો અને સમય એનું બેલેન્સ કરો. સંબંધનું બેલેન્સ કોને કહેવાય? બધાની સાથે યોગ્ય સંબંધ રાખવા એને સંબંધનું બેલેન્સ કહેવાય. બીજા અર્થમાં કદાચ કોઈ ગરીબ માણસ હોય, આપણો કુટુંબીજન હોય, આપણો સંબંધી હોય, ત્યારે એની હારે આપણે જે વ્યવહાર નબળો રાખતા હોઈએ, ભાઈ આ તો ગરીબ છે, હવે એની ઘરે હું એના પ્રસંગમાં જવાનું હોય, ત્યાં એના ઘરમાં હું હોવાનું, એમ એને નાનો જાણી અને એ ગરીબ છે એટલે એના ઘરે આપણે ન જઈએ. અને એને વ્યક્તિ પછી બહુ મોટો માણસ બને, પૈસાદાર બને, પછી એને ત્યાં જવામાં આપણે આપણી આબરૂ સમજીએ. અને જેદી ગરીબ હતો તેથી એને ત્યાં જવામાં આપણને શરમ અનુભવાતી હતી. તો આ સંબંધોનું અનબેલેન્સ છે. સંબંધો આવા ન હોય તો તો સ્વાર્થના સંબંધ કહેવાય ભાઈ. ચાહે આપણો સંબંધી ગરીબ હોય ત્યારે આપણો ટેકો એને હોવો જોઈએ, અને એ ધનવાન બને તેથી આપણો ટેકો એને હોવો જોઈએ. તો એ સંબંધોનું બેલેન્સ છે. સંબંધોનું બેલેન્સ રાખો, ટાઈમિંગનું બેલેન્સ રાખો અને સમય છે એને યથાવત સાચવો. આ ત્રણ બેલેન્સ એ બહુ જરૂરી છે, બહુ જરૂરી છે. સંપત્તિનું બેલેન્સ ત્રીજું. શિવ મહાપુરાણની દિવ્ય કથા મને ને તમને આ બધા સંતુલનો શીખવાડે છે.